ઓરિજિનલ સારંગી વાદન દ્વારા ગવાતા ગીતમાં મજા જ કંઈક અલગ હોય છે. અત્યારે ઇલેક્ટ્રોનિક વાજિંત્રોનો જમાનો આવી ગયો છે. પહેલાંના સમયમાં ભરથરી જાતિના લોકો ગામે ગામે ફરી સારંગી વાગતી હાલરડા, બહેન ભાઈઓના પ્રેમ, જૂના ગીતો ગાઈ આનંદ કરાવતા અને પોતાના પોતાનું જીવન નિર્વાહ ચલાવતા. પણ હાલ ઇલેક્ટ્રોનિક યુગમાં આ બધું લુપ્ત થઈ રહ્યું છે. પણ હજુ ક્યાંક ગામડાઓમાં ક્યાંક ક્યાંક અમુક વારે તહેવારે આવા લોકો આવી જતા હોય છે અને જાણે આપણે વર્ષો પહેલાંનો અસલ આનંદ માણતા હોય તેવું લાગે છે. આજે મારા વતન અરવલ્લીમાં આવો આનંદ માણવા લહાવો મળ્યો. Story report by Vikramsinh Zala, Aravalli.
Sagar Lakshmi એગ્રીસીડ્સના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.